નીકળી ગયો ને? ઓહ, નીકળી ગયો. આ અરે અરે, કાઢ દો રે, કાઢ દો. અરે અરે, ધૂળના કાંકરા પડી ગયા.
હાથના અને પગના.
એટલે નાખ્યો તારી જેવી છે જો. એક મટ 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 થાય જો. આ તાર જેવી આંખી છે જો એક.
આના વડે હે ફડા માં મરસા વાળું એવું બધું લાવી.
રેડી ગો. આવું ખાવાનું આપણે.
જીતી જાય એને તે આપવાના, મરી જાય એને તે આપવાના.
હા,
ફેરવી દઉં.
ફેલવું એટલે શું થાય? ગુડ મોર્નિંગ. બીજો દિવસ ઉગી ગયો હે ને કાલ રાતે આપણે 10ક વાગે લગભગ ઘરે પહોંચી ગયા હતા. ચાર્જિંગ ખૂટી રહ્યું હતું ને ઊંઘ બહુ આવતી હતી, કારણ કે બહુ થાકી ગયા હતા ટ્રાવેલિંગ કરી કરીને. તો પછી આપણે આવીને સૂઈ ગયા હતા ને અત્યારે સમય થયો હે બપોરના 12, 1, 2 વાગી ગયા છે ત્યારે ને, કારણ કે અત્યારે આપણે 2-3 બ્લોગ એડિટ કરવાના હતા, હમણાંથી એડિટ નથી કર્યું. તો પછી એડિટ કરવામાં બ્લોગ અત્યારે ઠીક શરૂ કર્યો છે. અને 2-3 દિવસ વરસાદ આવે ને તો જો આ બધું પલળી ગયું બધું. તેમાં જો ઝાર ઉગી છે તો જો ભૂરીબેનની ઉમળા છે, કારણ કે નીંદ એવું જ છે નહીં. જો આ બધું લીલું એટલું બધું છે, નીંદ એવું નથી રહ્યું. તો આ હા હા, ભૂરીબેન કેટલા સમય પછી આપણા વ્લોગની અંદર આવ્યા છે. એ ભૂરીબેનને કણું પીડ્યું લ્યો. અરે એ અરે અરે, નીકળી ગયો ને? ઓહ, નીકળી ગયો. આ અરે અરે, કાઢ દો રે, કાઢ દો. અરે અરે, ધૂળના કાંકરા પડી ગયા ભૂરીને. બા કાઢ દો, કાઢ દો.
ઢેફું નથી ને?
ઢેફું પડી ગયો. આ ઢેફા, આ લોંદો પડી ગયો બાપા, લોંદો પડી ગયો.
એ હા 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 હા, રીજે રીજે રીજે, એની ચાલી રાખ.
જો બતાય બતાય દો. અરે અરે અરે, બધી સોળસ નહીં ગાંડી. કણું કાઢ દો. છોડે ને કણું પડી ગયું, ઢેફું ઉડી ગયું.
જોય.
આ હા, હજી હશે બા, હશે. એ દાંત આયા, એ દાંત આયા જો. એ મલકાણું મોઢું મલકાણું હો. જો, જો, જો.
હવે નથી પણ.
બસ હવે નીકળી ગયું કણું. કામાળી સોડી. હા, એ રહ્યું જો. આ ધૂળ રહી જો, આવડી આ ધૂળી હતી સોડીએ કાઢી જો. એ ત્રણ લગાતાર એટલે લગાતાર વરસાદ આવતો હતો તો રહ્યો ને નીંદવાનું કામકાજ થતું નતું. અને આ ઝીણી ઝીણી આમાં જારી હતી ને તો જો જાહેર ઉગી. તો હવે નીંદે એવું છે નહીં દાંતડીથી, તો આપણે જાહેર ઉંબળવાની છે. ભૂરીબેને આ બાજુ મીણા પાછા કણું કાઢીને ઉંબળવા. વેરી ગુડ, વેરી ગુડ, વાહ વાહ. તો ભૂરી, તારે બાંધ લેવાનું મન નથી લેવડાવવાનું તારે? આ શું બનાવેલી હે? આ શું બનાવે? ઘર કોનું ઘર?
તમારું.
એમાં રીસે કોણ? આવડા મોટા ઘરમાં હું રહીશ? તું રીજે બા, મારે કઈ નથી જવું. તને ખબર હે આમાં શું હે?
હું કહું ખલેલા.
હું કેમાં ખલેલા હે? આમાં જો તો આમાં શું હે?
આમાં. આમાં મને ખબર છે.
ખલેલા હે, ખલેલા ક્યાં હે? હા રહ્યા. પણ ખોલ તો ખરા ગાંડી.
શું ખોલું?
તને ભાવે પેલા, તને ભાવે ખલેલા? જા ને ચી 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 કરતી તો હું છોડતો જ તો લાય બળોકી. એ તોડ તોડ હાલ.
<laughs> ન તૂટ્યું ને આમ લાય ને ગાંડી. જો આમ જો, કાં આમ જો, જોઈ લે. કામ કરતા કરતા નાસ્તો આવે. જો ઘરે જઈને ખલેલા લઈ આવ્યો.
ઓય, ટાઢી લાગી.
જો મજા જો. ઓય, ટાઢું લાગ્યું.
થોડા કેટલું ગરાવ છે?
જો.
હું
ઢાંકણે ઢાંકણે પી. ટાઢું ટાઢું તો હે પૂરી હે ને, પૂરી ભેંસ.
લે તો હોય થોડુંક ટાઢું થઈ જાય.
એ ટાઢું લાગ્યું તારડું અઢીમાં.
કિશો કઈ કોઈ દી કે
ના ના, નહીં કહો, નહીં કહો, કોઈ દી ન કહો.
એમ નામ નામ બીજું ના.
This is હમારા ગામડે કા ચશ્મે વાલા બંદર. જામુડા તાર ખવડાવવાના મને. છુપ ગયા એ તો ઝાડીઓ में છુપ ગયા ભાઈ, ઝાડીઓ में છુપ ગયા. આવા દા જામુડા, આવા દે અમુડા હે જામુડા, આવા દે. કેસ થાય છે મારથી. એક એક એક. વાહ ભાઈ વાહ, જોઈ લો કેચ થઈ જાય એક બે. તો પછી યાર મને ક્રિકેટમાં લઈને જતા ને કરતો એકાર કેચ બધા કરી નાખું, પાડું જ નહીં. કાં હે? એક તો ટોય છે, તમને દેખાય? તો ઝૂમ કરું, જો આ રહ્યું, જો રહ્યું, જો જો આ ઠેઠ જમણા પાડા. અડધી રાતે ભૂરીબેન તૈયાર થાય છે. વાહ ભાઈ વાહ. એ આટલી બધી આ તૈયારી કેમ કરી છે? આ સ્ટીકર બીકર ટીંગાડ્યા હે અને ટોપા વોપા ને ઢીંગલા બીંગલા ને શું હે?
બર્થડે.
ઢીંગલીનો? કઈ ઢીંગલીનો? આ તો બે ઢીંગલા હે.
આ.
એટલે એ આ ઢીંગલીનો બર્થડે હતી, એને તે લાલી વાલી કઈ કરી નથી દીધું. હે તું નખ રંગવા મળી હો, જો તૈયાર થાય છોડી, કારણ કે આ ભૂરીનો બર્થડે. આ ભૂરીનો. આહા ઓહો, લે લે. કોનો બર્થડે? કોનો પણ?
કાકા હમણાં કાન ટોપો પહેરાયો.
કોને ટોપો પહેરાયો તો?
આને.
એને ટોપો પહેરાયો તો? એ ઓલા બધાને ટોપો જ પહેરાય તું બર્થડે હોય તો?
આજા.
આપા પહેરાવા પડે એમના બિચારા જો ઊંધા કાન આવો અટે. હેપી બર્થડે ગીત ગાઓ હાલો. એ ભૂરિયા નખ રંગ નાખો પછી બર્થડે ઉજવવાનો આપણે.
નાખી નાખું.
શેના બાકી હે?
એક હાથના અને એક પગના.
બે હાથના અને બે પગના.
ના, એક હાથના અને એક પગના.
લે લે, બહુ કે કે કરતા હતા ને ભૂરીના વ્લોગમાં આવતી. જો ભૂરી આવી ગઈ ફાઇનલી. અને ભૂરી બેન શું કરે?
Happy birthday to you.
હાજી ભૂરી બેન એટલે કે આ બાબલાનો બર્થડે ઉજવે. જો આ ઢીંગલી બેન નો બર્થડે આજ. બર્થડે હે એનો તો ઉજવી નાખો હાલો, એટલે અમે હુઈ જઈએ અમે. ઓહો, એ આ ઢીંગલી નાખ્યું તારી જેવી છે જો. એક મટમટ મટમટ થાય જો. આ તાર જેવી આંખી જો, એક એક તારે બેન થાય જો જો જો.
આનો બર્થડે.
આનો બર્થડે હે ને તો ટોપો તો પહેરાય, ટોપો પહેરાય દે. એ એટલે હા, પણ બર્થડે નો ટોપો હોય અલગથી.
આ ટોપો પહેરેલો છે. હમ હમ
બર્થડે નો ટોપો. એ એ વાહ ભાઈ વાહ.
હમ.
એ લે, એ લ્યો, દડી જઈ અને ટકો છે.
હુઈ જાઓ, ગુડ નાઇટ.
અરે સોરી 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 મિત્રો, વચ્ચે બે દિવસનો આપણે વ્લોગ નતો આવ્યો. એટલે કે જે તમે છેલ્લે ક્લિપ જોઈ ને રાતની ભૂરીબેને બર્થડે ઉજવે પછીનો એક દિવસ વહી ગયો ને બીજો દિવસ વહી ગયો અને હાલના આપણો વ્લોગ શરૂ કર્યો છે. અને આખો દિવસ શું કામ કર્યું તમને કહી દઉં. આપણા ભાગ્યની વાડીની અંદર આખો દિવસ કેટીએમ ફેટાયો ને ભૂરીબેન બોલાવે. શું ભૂરી કેસ? અહીંયા લાલ, અહીંથી હોય આવી હાલ. ના ના, અહીંથી હાલ, પછી હું ગાડી શરૂ કરું ને વાર લાગે. હાલ તું અહીંયા હાલ. ટૂંકમાં ભૂરી એમ કે રેડી સ્ટેડી, આપણે એવું કરીને દોડવી, રેસ લગાડવી. આપણી પાસે બાઈક છે ને એમ કે હું દોડીને ઓલા પણ પગી ગઈશ. જોઈ અહીંયા હાલ ભૂરી, ઇધર આજા. હાલ હું ગાડી હેઠો ઉતરી ચાલ. રેડી? હાલ હવે રેસ કરવાની છે. હું પેલા બોલવાનું?
Ready steady go.
Ready steady go નો આવે. Ready steady go. Ready?
હાલો.
હાલ રેડી? હાલ તું ક્યાં વાજે? અને જીતે એને શું ઇનામ મળશે?
ભાગ.
કયો ભાગ?
આ.
હા ભાઈ ભાઈ, ભાગમાં શું હે જરાક બતાવો તમે. દિખાઓ દિખાઓ, ચલો દિખાઓ. શું હે જોવા દે ભાગ. <laughs> જોવા તો દે પણ એમ નામ
ફાફડા, માં મરસા વાળું એવું બધી લાવી.
હે તો જીતે એને મળશે ને બધું.
હાલો રેડી સ્ટેશન લગાવી.
આપણે જીતવાનું હે. અને આપણે હું મારે શું લઈને આવવાનું? આવડું આ મારા ગાડી લઈને જવાનું હે. અને પૂરી તારા હાલીને અને ક્યાં પોગવાનું?
અને મારા હાલી. મારા પપ્પા ગયા ન્યા.
હાલો આ લીમડો રહ્યો ને ત્યાં પોગવાનું. રેડી? ચાલો રેડી સ્ટેડી ગો.
રેડી ગો.
પૂરી ભાગી આપણે ફટાફટ જવા દેવી. ઊભી રે, આ એવું ન હાલે છે કે આગળ થઈ જાય તો. આ પાછી ભાગ ભાગ ન કર, આયુ ભાગ આયુ. <laughs> ભૂરી દોડાઈ. એ એ એ એ એ એ વાહ ભાઈ વાહ, ભૂરી બેન માર પેલા પગી ગયા. માર પાસે ગાડી હતી ને તોય વાંય રહી ગયો. આપણે તો હારી ગયા હી. તો ભૂરી ને થોડીક ફોલ આવી. જો કે આપણું માની જાય, હમણાં જો કુરકુરિયા ખવડાવશે. ભૂરી લાય તો મને કુરકુરિયા આપવાના. હું ધારી ગયો તો
તોય આપવાના.
કા
હરી ગયા ને એમને આપવાના.
હારી જાય ને આપવાના. આવું ખાવાનું આપણે.
જીતી જાય એને તે આપવાના અને હારી જાય એને તે આપવાના.
હા, તારી કોણ ગયું? તું ને?
ના, હું જીતી ગઈ.
જા જા ગાંડી, હું જીત્યો હો તો.
ને પેલા હું ઓલા પણ હતી.
હા ક્યાં? ત્યાં લીમડે.
હા.
અને અત્યારે હારી જાય, હારી જાય ને એટલે આ હારી જાય એટલે જ મારે કુરકુરિયા ભાગમાં આવ્યા.
ના.
જો ને તું જીતી હોત તો મારે કુરકુરિયા થોડો ભાગમાં આવે. જો લે હું
એમને હું ફાસ્ટ દોડીને આવી એટલે આવી ગઈ.
ઠેઠથી દોડીને આવી અને હું શું લઈને આવ્યો? હાલો હવે ભાગ ભાગ ખાઈ જાય ને કુરકુરિયા ખાઈ નાખી. જો અત્યારનો નજારો જો, પાડોશમાં જો કેટીએમ હાલે, આ બાજુ કેટીએમ હાલે છે ને, આપણે પેક કરી નાખ્યું. જો બધું પેક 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 પેક. આપણે બે કુરકુરિયા ખાવાના હેલી. હા ભૂર્યું, હાલે કયું કુરકુરિયું તોડવાનું? હા
લાવ.
શું કરેસ ત્યાં? શું કરેસ?
ફેરવી દઉં.
ફેલવું એટલે શું થાય?
મૂકી દઉં.
મૂકી દઉં. જો ગાડી ઉપર ટીંગ એમના બેઠી પડી જવી હોય તો આ તું ભપ થઈ ગયું હોય તારું.
આલુ.
આને ક્યાં ટીંગાડ દઉં? ટીંગાડવું કહેવાય, ઠેલવી દઉં ન કહેવાય. એ હાલે. અય ભૂરિયા, જમવા શું બનાવ્યું?
દાળ ઢોકળી.
તો તાર ખાવાની નથી? હા તો હાલો મોબાઈલ મૂકો ને જમવા હાલો. હાલો હાલ દાળ ઢોકળી ખાવા હાલ. હલે લાય મોબાઈલ લઈ લે. તો હાલ ભાગવા મને લાલ ફટાફટ હાલ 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 હાલ. ચોટી તીમાં ખાવું નથી લે મોબાઈલ જોવામાં. વાહ ભાઈ વાહ, દાળ ઢોકળી દાળ ઢોકળી જોવા દો ભાઈ, સૂંઘવા દો કેવી છે. મસ્ત હો, સુગંધ મસ્ત આવે આમાં દાળ ઢોકળીની. જો આખું કુકર ભરીને દાળ ઢોકળી બનાવી છે. વાહ ભાઈ વાહ. એ ભૂરિયા, તાર ખાવાની હે? શેમાં આપું? હાથ લઈ લઈશ તો હું પેલા થાળી ભરીને લઈ લઉં, તારા તો વધવા નથી દેવાની આજે. વાહ ભાઈ જો એ ભૂરીઓ લઈશે. હાથે બટાવું ડાકતી ને હો, છાંટો ઉડે ને. વાટકો પાસે રાખ, વાટકો રાખ કુકર પાસે, બસ એમ. એ હું આપું કાં તો મોટા ઉપાડે કે હું લઈ લઈશ.
તમે લઈ દો.
તો ભૂરીબેનને આપણે દાળ ઢોકળી દઈ દેવી. જો થોડીક દેવી એટલે ઠરે, ગરમા ગરમ હે જો. બસ ને એટલી દાળ ઢોકળી આપણે થાળી પીરસે જઈએ તો ફટાફટ રે ને મોઢામાં દાબી જાવી, મોઢામાં દાબી જાવી ફટાફટ. અને ભૂરીબેન ખાવાનું તમારે એમ કરી નાખો, લાઈક કોમેન્ટ કરતા જાજો. લાઈક કરો. ભૂરીબેન એમ કહે છે લાઈક કરો, વિડીયોને લાઈક કરો, કારણ કે અહીંયા આપણો વીડિયો પૂરો કર્યો છે. ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરો, શેર કરી નાખો. મળે છે નવા બ્લોગની અંદર. Bye bye. Bhuri bye bye કહી દે.